હર હંમેશ આદિવાસી અને દલિત માટે અવાજ ઉઠાવતા એવા કેવલસિંહ રાઠોડ સાહેબ અને આપણા ભલે શામળાજી ભિલોડાના પણ કમસે કમ નવ લાખ રાઠવા સમાજના વહુ અને સામાજિક એકતા મિશન જાગૃતિના અધ્યક્ષ મેઘનાબેન અને હાઈકોર્ટના વકીલ અને કોર્પોરેટર એવા સક્સેના સાહેબ અને રાઠોડ સાહેબના નાના ભાઈ હાઈકોર્ટના વકીલ એવા કિરણભાઈ, મોટા ભાઈ ફાયર બ્રાન્ડ નેતા આપણા આદિવાસી સમાજ માટે હર હંમેશા અવાજ ઉઠાવતા હોય એવા પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા સાહેબ, પાડોશમાં રોડદા ગામના ખડ્ડુસ અને આદિવાસી સમાજ માટે એ પણ બોલતા હોય એવા ભાઈ શ્રી નેવસીભાઈ, ગામના પટલિયા પૂંજારાઓ અને અલગ અલગ ગામમાંથી અને આ રૂમડિયા ગામમાંથી સાથી યુવા મિત્રો અને બહેનો અને મોટા ભાઈ શ્રી વિજયભાઈ અને ગુરજી બસાઈ. મિત્ર, મિટિંગો તો કરીએ જ છે. હવે જયપાલસિંહ મુંડા સાહેબ નો થોડો પરિચય આપીશ. જયપાલસિંહ મુંડા આપણા જ જેવા એક ગરીબ કુટુંબમાં અને આદિવાસી સમાજમાં એમને ત્રણ એક ઓગણીસો ત્રણમાં ખૂટીમાં એમનો જન્મ થયો, ખૂબ ગરીબ કુટુંબમાં. અને એવા સમયની અંદર અઢારમી ઓગણીસમી સદીના મહાનાયક કહેવાય. એવા સમયની અંદર ખૂબ તકલીફો અને સંઘર્ષ કરીને પોતે ભણ્યા. એમનું ખરેખર એજ્યુકેશન ઇંગ્લેન્ડમાં ઓક્સફર્ડ યુનિવર્સિટીમાં ભણેલા. એ માત્ર હોકી ટીમના કેપ્ટન એટલા નહીં, પણ જે હાલના તબક્કા પર યુપીએસસી ની જે એક્ઝામ, જેને આપણે આઈએએસ ની એક્ઝામ કહીએ, એ આઈઆરએસ થયેલા હતા. કલેક્ટર જેટલી ડિગ્રી હતી એમની સાથે. અને અઢારમી સદીના મહાનાયક આપણે ભગવાન બિરસા મુંડા, ખાજ્ય નાયક, તંત્યા મામા, સિદ્ધુ કાનુ, આ લોકો પણ અઢારમી સદીના આદિવાસી મહાનાયકો હતા. અને મિત્ર, એમની જે મૂળ લડાઈ હતી તે જળ, જંગલ, જમીન અને આક્રમણખોર પ્રજાતિ અને અંગ્રેજોની સામે જળ, જંગલ, જમીન બચાવવા માટે એમનો સંઘર્ષ હતો અઢારમી સદીમાં. અને ત્યારબાદ મિત્ર ઓગણીસો સુડતાલીસમાં આ દેશને આઝાદી મળી, દેશ આઝાદ થયો. અને જ્યારે દેશને ચલાવવા માટે ભારતના બંધારણની વાત આવી ત્યારે બંધારણીય કમિટીના પ્રમુખ બાબા સાહેબ આંબેડકરની સાથે એ પોતે પણ બંધારણીય કમિટીના સભ્ય હતા. આજે આપણે બધા પાંચમી અને છઠ્ઠી અનુસૂચિની જે વાતો કરીએ છીએ, એ ભારત દેશના બંધારણમાં આ ભગવાન જયપાલસિંહ મુંડાજીના બદૌલત આપણને પાંચમી અને છઠ્ઠી અનુસૂચિની જોગવાઈ છે. એટલું નહીં, જયપાલસિંહ મુંડાએ ભારતીય સંવિધાન જ્યારે લખાતું હતું ત્યારે એમને બીજી પણ એક વાત રાખી હતી કે ભારતના બંધારણમાં અનુસૂચિત જનજાતિ નહીં, સો આદિવાસી શબ્દ લખો બંધારણમાં. શું કીધું? આદિવાસી લખો. આદિવાસી મતલબ આ દેશના મૂળ માલિક શબ્દો છે. જ્યારે અનુસૂચિત જનજાતિ એ કોઈ ટોળું કે સમૂહમાં આપણી ગણતરી થઈ છે, એટલા માટે અમને આદિવાસી શબ્દ.